હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર શહેરના ઓએનજીસી બ્રિજના રોડ પર ભુવા બાદ હવે તિરાડ પડી છે. એક વર્ષથી સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો અને 2 મહિના પૂર્વે તેને શરૂ કરવામાં આવ્યો હતો. શરૂ થતાં જ વારંવાર કામગીરીને લઈ વિવાદમાં સપડાયો છે. હવે પાલિકા વિપક્ષ દ્વારા આ મુદ્દે યુથ કોંગ્રેસ સાથે મેદાનમાં આવી બ્રિજની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા. અંકલેશ્વરનો પ્રવેશદ્વાર સમા ઓએનજીસી ઓવરબ્રિજ તેની કામગીરીના કારણે વારંવાર વિવાદોમાં રહે છે. તાજેતરમાં જ વાહન વ્યવહાર માટે શરૂ કરાયેલ ઓએનજીસી ઓવરબ્રિજ પર થોડા સમય પૂર્વે ભૂવો પડ્યો હતો, જે બાદ હવે ડામર માર્ગ પર તિરાડો પડી છે. અંકલેશ્વરમાં મુસળધાર વરસાદ ખાબક્યો હતો, જેમાં બ્રિજના માર્ગનું ધોવાણ થયું હોય તેવું લાગી રહ્યું છે. માર્ગના સમારકામમાં ગણતરીના દિવસો જ તિરાડ પડતા કામગીરીની ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા છે. આ અગાઉ પણ બ્રિજની પ્રોટેક્શન વોલમાં તિરાડો નજરે પડી હતી, ત્યારે બ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થયા હતા. ઓએનજીસી બ્રિજ છેલ્લા એક વર્ષથી સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો અને 2 મહિના પૂર્વે તેને શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ વારંવાર જોવા મળતા આ પ્રકારના દ્રશ્યો બ્રિજની કામગીરી પર અનેક પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટરના કામદારો દ્વારા તાત્કાલિક ધોરણે તિરાડો પૂરવાની સાથે સમારકામની કામગીરી શરૂ કરી છે. પાલિકાના વિપક્ષના સભ્ય બખ્તિયાર પટેલે જણાવ્યું હતું કે ઓએનજીસી બ્રિજ સમય કરતાં વધુ સમય બંધ રહ્યો હોવા છતાં બ્રિજ જે ગુણવત્તાસભર બનાવવો જોઈએ તે બન્યો નથી. બ્રિજ પર પહેલા ભૂવો પડ્યો, જે બાદ સંરક્ષણ દિવાલ પર તિરાડો પડી અને હવે તો રોડ જ બેસી જવા સાથે તેમાં મસમોટી તિરાડો પડી જવા પામી છે. ત્યારે કામની ગુણવત્તા સાથે ભ્રષ્ટાચાર થયો છે એ વાત ચોક્કસ છે.
મારું નામ પટેલ બખ્તિયાર ખાન, હું અંકલેશ્વર નગરપાલિકા સભ્ય. શહેરમાં થોડા દિવસો પહેલા જ, થોડા મહિના પહેલા જ આ એક ઓએનજીસી બ્રિજ નું લોકાર્પણ કે ઉદ્ઘાટન થયું હતું અને આજે આ સ્થળ પર જોતા પહેલા જ વરસાદમાં આ રોડ ઉપરથી ગાબડા અને ધોવાણ થઈ ગયું છે. બાજુમાં જ બાપુનગર જેવું એક સ્લમ વિસ્તાર છે, એ વિસ્તારમાં પહેલા જ વરસાદની અંદર ધોવાણ થઈને મટોડી નીકળે છે અને રોડમાં ગાબડા પડી ગયા છે પુલમાં. બરાબર, આ લોકોની જો નુકસાન થાય અને આ લોકોની કઈ જાનહાનિ થાય તો કોણ જવાબદાર? પ્રશાસન, પદ અધિકારી અને અધિકારીની આ બેદરકારીના કારણે આવું ભ્રષ્ટાચાર કરી રહેલા છે આ લોકો. આ ખરેખર ખોટું કહેવાય.
આ બ્રિજ બાબતે તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને અમે આવનાર દિવસમાં આ બ્રિજ બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પણ આપીશું. અને ખરેખર તો અમારા અંકલેશ્વર શહેરની પ્રજાની કમનસીબી છે કે તમે જુઓ કે અંકલેશ્વરના શહેરના તમામ રોડો ઉપર ખાડા છે અને તમામ રોડોની સાઈડો ઉપર કચરાના ઢગલા ઢગલા લાગેલા છે અને શહેરની તમામ વિસ્તારની અંદર ડ્રેનેજ ઉભરાય છે. આ અમારા અંકલેશ્વરની કમનસીબી છે અને અધિકારીઓ અને પદ અધિકારીના ભ્રષ્ટાચારના કારણે આ બધું વેઠવું પડે છે. ખરેખર પ્રજા જાગો હવે.